જય માતાજી મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું આ રિવરફ્રન્ટ છે. કેટલું મસ્ત સુંદર છે. જોઈ શકો છો, રિવરફ્રન્ટમાં પાણી છે ફૂલ. અહીંયા આપણે બ્રિજ બને છે. જોઈ શકો, મજામાં જોઈ શકો છો. અહીંયા ડોરેમોન છે, જોઈ જો કેટલું મસ્ત સુંદર છે. અહીંયા તમે પણ કોઈક દિવસ ફરવા આવો. મસ્ત મજાની સુંદર જગ્યા છે, જોઈ લો. જોઈ લો, માઇનક્રાફ્ટ જેવો છે.